શું ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતના તૂટેલા ગરણાને ફેંકી દો છો? તો આ વીડિયો તમારા માટે. સૌથી પહેલાં તો આપણે આ રીતે જારીનો ભાગ હોય એને આપણે આ રીતે સરસ મજાનો કાતરેથી કટ કરી લેવાનો છે. આમાંથી આપણે સરસ મજાની વસ્તુ બનાવવાની છે. ઘણા લોકો એવા હોય કે આ રીતનો ગરણો જૂનો થઈ જાય અથવા તો તૂટી જાય તેને આપણે ભંગારમાં અથવા તો કચરામાં ફેંકી દેતા હોય, પણ આપણે આનો પણ સરસ એવો આજે રીયુઝ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કોથળા તો બધાના ઘરમાં હોય જ છે. ઉનાળો ચાલી રહ્યો છે તે માટે આપણે બટેટાની વેફર પાડવા માટે આપણે બટેટા લીધા હોય તેમાં આ રીતનો કોથળો આવતો હોય. તો સૌથી પહેલાં આપણે આ રીતે આ રીતે આગળનો ભાગ હોય તેને આપણે સરસ મજાનો કટ કરી લેવાનો છે. આ આગળનો ભાગ સેજ એવો ખરાબ હોય તેના લીધે આપણે સરસ મજાનું વસ્તુ ન બનાવી શકીએ, તે માટે આપણે આ રીતે આગળનો ભાગ હોય તેને આપણે કાતરેથી કટ કરી લેવાનો છે. આનો રેસા હોય તેનો આપણે યુઝ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે આ કોથળાનો શું રીયુઝ થઈ શકે? તો ફ્રેન્ડ્સ, આપણે આમાંથી સરસ મજાના કોથળામાંથી રેસા હોય તેનો રીયુઝ કરવાનો છે. પછી આપણે આ રીતે આગળનો ભાગ કાતરેથી હટાવી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે આગળનો ભાગ હટાવીને પછી આપણે આમાંથી લાંબા લાંબા રેસા હોય તેને આપણે કાઢવાના છે. તો ફ્રેન્ડ્સ, બાળકોનું હમણાં વેકેશન પણ પડી જશે, તો ફ્રેન્ડ્સ, તમે આમાં બાળકોની પણ મદદ લઈ શકો છો. પછી આ રીતે આપણે લાંબા લાંબા રેસા હોય તેને આપણે આ રીતે આ રીતેથી કાઢી લેવાના છે. આનો સરસ મજાનો આઈડિયા છે, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. આ આઈડિયા તો લેડીઝોને તો ખૂબ જ કામમાં આવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂર કહેજો. આ રીતે આપણે સરસ એવા લાંબા લાંબા રેસા આ રીતે કાઢતું જવાનું છે. આપણે જ્યારે પણ ફ્રી હોય ત્યારે આપણે આ આ આઈડિયા ટ્રાય કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે આ રીતે ઝાઝા એવા રેસા જ કાઢી લેવાના છે. આમાં આપણે થોડોક જ કોથળાનો રીયુઝ થવાનો છે. આ કોથળાનો સરસ મજાના ઘણા બધા રીયુઝ થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ મજાનો આઈડિયા છે. તો પછી આ રીતે આપણે જે ગરણો કટિંગ જારી કટિંગ કરીને રાખ્યો હતો એને આપણે આ રીતે સૌથી પહેલાં આપણે આ રીતે એક રેસો લેવાનો છે. પછી આ રીતે આપણે ગાંઠ વારીને તેને સરસ મજાનું વીંટતું જવાનું છે. સરસ મજાનું આપણે આમાંથી સરસ એવું સો પીસ બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે વારાફરતી વારા આપણે આ રીતે વીંટતું જવાનું છે. ગોળ રાઉન્ડમાં આ રીતે વીંટતું જવાનું છે અને જ્યાં રેસો ખતમ થાય ત્યાં આપણે આ રીતે તેને બીજો જોઈન્ટ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયાને જરા પણ સ્કીપ ન કરશો અને સરસ મજાનું ધ્યાનથી જોશો તો તમને આ સરસ મજાનું સમજાઈ જશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ નાના બાળકોને રજા હોય ત્યારે તેની આપણે મદદ લઈ શકીએ અથવા તો આ સાવ સહેલું છે, તે નાના બાળકો પણ બનાવી શકે છે. આ નાના બાળકોને બનાવવા દેશો તો તેને એક્ટિવિટી પણ થઈ જશે અને સરસ મજાનું તે આ બનાવી શકે છે. આ રીતે આપણે જ્યાં રેસો પૂરો થાય ત્યાં આપણે ગાંઠ લગાવીને આ રીતે ફરીથી આપણે જોઈન્ટ કરીને ગાંઠ લગાવીને તેને સરસ મજાનું આ રીતે આપણે ગરણામાં વીંટતું જવાનું છે.
આ શોપીસ આપણે બિલકુલ ફ્રીમાં બનાવી શકીએ છીએ. ગરણો તો આપણી પાસે પડ્યો જ હતો અને કોથળો તો આપણે બટેટાની વેફર કરી હોય તો તેમાં આવતો જ હોય છે. તો આ શોપીસ તમે બિલકુલ ફ્રીમાં ઘરે બનાવી શકો છો. જ્યારે પણ તમારી પાસે ટાઈમ હોય તો આ આઈડિયા એકવાર તમે ટ્રાય જરૂર કરજો. સરસ એવો આઈડિયા છે અને આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે છે. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને સરસ મજાનું ધ્યાનથી જોશો તો આ આઈડિયા તમને સરસ એવો સમજાઈ જશે. આ શોપીસ બનાવશો તો સરસ મજાનું તમારા ઘરમાં દેખાવ આવશે અને સરસ એવું લાગશે. તો આ આઈડિયા ટ્રાય કરજો, જરૂર ને જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે સરસ મજાનો વારાફરતી આ રીતે ગોઠવતું જવાનું છે. સરસ એવું આ રીતે આપણે ટાઈટ જ રાખવાનું છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે. આ રીતે આપણે રેસાનો રેસો પૂરો થાય ત્યાં આપણે આ રીતે સરસ એવી ગાંઠ લગાવતું જવાનું છે. ગાંઠ ક્યાંય પણ ન દેખાય તે રીતની આપણે ગાંઠ લગાવવાની છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું ફિનિશિંગ સાથે તૈયાર થઈ શકે. આ રીતનું શોપીસ આપણે બહાર લેવા જાય તે ખૂબ જ મોંઘું હોય, તે હર કોઈ ન લઈ શકે. તે માટે આપણે આ રીતે બિલકુલ ફ્રીમાં જ ઘરે બનાવી શકીએ છીએ. ઘણા લોકોને તો એવો વિચાર આવતો હોય કે આવી મહેનત કોણ કરે, પણ આપણે જે આ રીતે ઘરે બિલકુલ ફ્રીમાં બનાવી શકીએ તો આપણે બહાર લેવાની શું જરૂર? આ રીતે આપણે સરસ મજાનું ઘરે જ બનાવી શકીએ છીએ, તે પણ આપણે બિલકુલ ફ્રીમાં. આ રીતે આપણે સરસ મજાનું વારાફરતી ગોઠવતા જવાના છે રેસાને. પછી આ રીતે આપણે હૂક હોય તેમાં પણ સરસ મજાનું આ રીતે ગોઠવી લેવાનું છે, જેથી કરીને આ હૂક દેખાય નહીં. સરસ એવું આ રીતે આપણે વીંટતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમારી ઘરમાં પણ આ રીતના તૂટેલા ગરણા હોય તેને તમે ક્યારે પણ ફેંકશો નહીં. આનો પણ સરસ મજાનો આ રીતે રીયુઝ થઈ શકે છે. પછી આ રીતે આપણે હૂકનો ભાગ હોય તેમાં પણ સરસ મજાનો આ રીતે ગોઠવતું જવાનું છે. આ રીતે રેસા સરસ મજાના આ રીતે ગોઠવતું જવાનું છે, જેથી કરીને આ હૂક હૂક દેખાય નહીં. આ આ શોપીસ તમે બનાવશો તો તમને કોઈને કોઈને ખબર જ નહીં પડે કે આપણે આ રીતે ગરણામાંથી આ શોપીસ બનાવ્યું છે. પછી આ રીતે આપણે દાંડલાનો ભાગ હોય તેમાં પણ આ રીતે સરસ મજાનો રેસા હોય તેને આ રીતે વીંટતું જવાનું છે, જેથી કરીને આ શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શકે. આ શોપીસ આપણે ફક્ત અડધી કલાકમાં જ બનાવી શકીએ છીએ. સરસ મજાનો આઈડિયા છે, એકવાર આઈડિયા તમે જરૂર ટ્રાય કરજો. પછી આ રીતે આપણે જ્યાં રેસો પૂરો થાય ત્યાં આપણે આ રીતે ગાંઠ મારતું જવાનું છે અને સરસ મજાનો આ રીતે દાંડલામાં પણ સરસ એવું આ રીતે ફિનિશિંગ સાથે સરસ એવું આ રીતે આપણે ટાઈટ જ વીંટતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આમાં એવું નથી કે મોટા રેસા જ ચાલે, નાના રેસા હોય તે પણ ચાલે અને આમાં સરસ મજાનો નાના રેસા હોય તો પણ આપણે આ સો પીસ સરસ મજાનો બનાવી શકીએ છીએ. આ રીતે આપણે કાણા હોય તેને આપણે બૂરી નાખ્યા છે, કેમ કે કાણા હોય તો તેનો દેખાવ નહીં આવે. આ રીતે આપણે કાણા પણ બૂરી નાખવાના છે. સરસ મજાનું આ રીતે આપણે રેસા હોય તેને આ રીતે આપણે સરસ એવા ગોઠવતા જવાના છે. તો તમે જોઈ શકો છો, આપણું આ રીતે સો પીસ સરસ મજાનું તૈયાર થઈ શક્યું છે. પછી આ રીતે આપણે આને આ રીતે આપણે મોટા રેસા છે તેનાથી આપણે આ રીતે ગોળ ગોળ આ રીતે વારી લેવાનું છે. આમાંથી સરસ મજાનું આપણે ફૂમકા હોય તે તૈયાર કરવાના છે.
મેં અહીંયા હેન્ડલનો ભાગ હતો તેને પણ આપણે આ રીતેથી રેસાથી રેસાથી વીંટી લીધો છે. તમારે ન વીંટવું હોય તો પણ ચાલે. પછી આ રીતે આપણે આ રીતે ગોળ ગોળ બનાવ્યું હતું એને આ રીતે વચ્ચેથી આપણે આ રીતે રેસેથી સરસ મજાનું બાંધી લેવાનું છે. પછી આ રીતે આપણે બે સાઈડથી આપણે આ રેસા રેસા હોય તેને આપણે કાતરેથી કટિંગ કરી લેવાનું છે. આ સરસ મજાનું આપણે આમાંથી ફૂમકા તૈયાર કરવાના છે. આપણે જ્યાં આ જગ્યા દેખાતી હોય ત્યાં આપણે આને રાખવાના છે. આ રીતે સરસ મજાના આપણે કાતરેથી એક સરખા ભાગમાં સરસ એવા કટિંગ કરી લેવાના છે. આપણે આવા ત્રણથી ચાર બનાવવાના છે. આ આપણે અહીંયા જે હુકનો ભાગ હોય ત્યાં આપણે આ રીતે હેન્ડલ દેખાય છે ત્યાં આપણે આ રીતે આપણે આ લગાવવાના છે. આ રીતે આપણે ત્રણ ફૂમકા બનાવી લેવાના છે. સરસ એવા બનાવી લેવાના છે, જેથી કરીને આ સો પીસનો દેખાવ સરસ એવો આવી શકે. પછી આ રીતે આપણે હૂક દેખાય છે આપણે આ રીતના ફૂમકા લગાવવાના છે, જેથી કરીને કોઈને ખબર જ નહીં પડે કે આપણે આ આ સો પીસ આપણે ગરણામાંથી બનાવ્યું છે. પછી આ રીતે આપણે કોન લગાવીને એ ફૂમકાને સરસ મજાના ચોંટાડી દેવાના છે. આ રીતે આપણે ઝાઝો જ કોન નાખવાનો છે, જેથી કરીને આ સો પીસ સરસ મજાનું બની શકે અને સરસ એવો દેખાવ આવી શકે. પછી આ રીતે આપણે લગાવી લેવાનો છે. આ રીતે આપણે વારાફરતી કોન લગાવીને ત્રણેય ફૂમકાને સરસ મજાના લગાવી લેવાના છે, જેથી કરીને આ ઉખડે નહીં. તમારી પાસે આ રીતના કોન ન હોય તો તમે ગ્લુગન અથવા તો ફેવિક્વિક લઈને આ તમે આ રીતે ચોંટાડી શકો છો. એક ફૂમકું આપણે આ રીતે ઉપરના હેન્ડલના ભાગમાં લગાવ્યું છે અને પછી નીચે બે આ રીતના હૂક હતા ત્યાં આપણે બે ફૂમકા લગાવી લેવાના છે. આથી કરીને આ સો પીસ સરસ મજાનું દેખાઈ શકે. આ રીતે આપણે કોન લગાવીને સરસ મજાના આ ફૂમકા લગાવી લેવાના છે. તો આનાથી દેખાવ આપણો સરસ મજાનો આવશે. આ આ સો પીસનો દેખાવ આ રીતે આપણે ફૂમકા લગાવ્યા છે, જેથીને જેથી કરીને આ સરસ મજાનું સો પીસ દેખાઈ શકે. આ ફૂમકાને આપણે થોડી વાર સુકાવા દેવાના છે. પછી આ રીતે આપણે ખાલી ભાગ હોય તેને પણ સરસ મજાનો ડેકોર કરવાનો છે. પછી આ રીતે આપણે કોન લગાવતું જવાનું છે અને મેં અહીંયા કાચ લગાવ્યા છે. તમારી પાસે કોઈ પણ વસ્તુ હોય તેને તમે આ રીતે શોપીસમાં વાપરી શકો છો. પછી આ રીતે આપણે વારાફરતી કાચ લગાવી લેવાના છે. તમારી પાસે મોતી અથવા તો કોઈ પણ વસ્તુ પડી હોય તે તમે આ આમાં લગાવી શકો છો. લેડીઝો પાસે તો આવી વસ્તુ તો પડી જ હોય છે. મેં અહીંયા કાચ લગાવ્યા છે. તમને જે ગમે તે તમે લગાવી શકો છો. સરસ મજાના આ રીતે આપણે ફરતી કોર આ રીતે કાચ લગાવી લેવાના છે. આનો દેખાવ સરસ મજાનો આવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે. આ કાચ આપણે ફૂમકામાં પણ લગાવવાના છે. સરસ મજાના આ રીતે ફરતી બાજુ લગાવી લેવાના છે. આ કાચ આપણે હેન્ડલમાં પણ લગાવવાના છે. આ રીતે કોન લગાવીને સરસ મજાના આ રીતે કાચ લગાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું શોપીસ સરસ મજાનું તૈયાર થઈ શક્યું છે. પછી આ રીતે તમે એમાં નેપકિન પણ સ્ટેન્ડ તરીકે પણ તમે રાખી શકો છો. તો જેના ઘરમાં નેપકિન સ્ટેન્ડ ન હોય તે પણ આ રીતે આ આઈડિયા ટ્રાય કરી શકે છે.